ગુજરાતમાં ગરમી ભૂક્કા બોલાવશે, તાપમાન અડતાલીસ ડિગ્રી જવાની શક્યતા, હીટવેવનું એલર્ટ. ગરમીને લઈ ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જે મુજબ આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેતા ગરમી વધશે તેમજ આગામી દિવસોમાં તાપમાન અડતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. ગરમીના પ્રકોપ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમીમાં રાહત અનુભવાશે. આ બે જિલ્લામાં હીટવેવની આગાહી. હવામાન વિભાગ દ્વારા કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. અત્રે જણાવ્યું છે કે પશ્ચિમ ઉત્તર દિશાના પવન ફૂંકાશે. જ્યારે અમદાવાદ શહેરમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ ગરમીમાં વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગરમીમાં રાહત અનુભવાશે અને આ વર્ષે ગુજરાતમાં સારા વરસાદની સંભાવના પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હીટવેવથી માનસિક તાણ કે મૃત્યુ થઈ શકે છે. ગુજરાતમાં આગામી સમયમાં હીટવેવની શક્યતાઓ ધ્યાને લઈ બચાવ અને રાહતના આગોતરા પગલાં લેવા જરૂરી છે. હીટવેવથી માનસિક તાણ થાય છે અને મૃત્યુની પણ સંભાવના રહે છે. હીટવેવ દરમિયાન તેની અસરને ઓછી કરવા કેટલાક પગલાં લેવા જરૂરી છે. તો ગરમીથી બચવા એટલું અવશ્ય કરો. તરસ ન લાગે તો પણ જ્યારે પણ શક્ય હોય ત્યારે પૂરતું પાણી પીવા જોઈએ. આ સાથે નાગરિકોને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન ઓઆરએસનો ઉપયોગ કરવો અને લીંબુ શરબત, છાશ, લસ્સી, ફળોના રસ સાથે મિશ્રિત થોડું મીઠું જેવા ઘરે બનાવેલા પીણાં પીવા જોઈએ. પાતળા, ઢીલા સુતરાઉ કપડાં, આછા રંગના કપડાં પહેરવાની અને સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે ત્યારે છત્રીઓ, ટોપીઓ, ટુવાલ અને અન્ય પરંપરાગત માથાના આવરણનો ઉપયોગ કરવો. હવામાનના સમાચારો માટે ટીવી જોતા રહેવું. ભીષણ ગરમી દરમિયાન વધુ પડતા પ્રોટીન યુક્ત ખોરાક ખાવાનું અને રાંધવાનું ટાળવું જોઈએ. ગરમીમાં ખાસ કરીને બપોરે બારથી ત્રણ વાગ્યા વચ્ચે ઘરેથી બહાર જવાનું ટાળો. ભલે તમને તરસ ન લાગી હોય તો પણ પર્યાપ્ત માત્રામાં પાણી પીવાનું ભૂલશો નહીં. ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા માટે લીંબુ પાણી, દહીં, લસ્સી, છાશ સાથે સાથે ફળોના જ્યુસ પણ તાજા ફળો જેમ કે કાકડી, તરબૂચ, લીંબુ, નારંગીનું સેવન કરો. હળવા રંગના પાતળા અને ઢીલા સુતરાઉ કપડાં પહેરો. બહાર ખુલ્લા પગે જવાનું ટાળો. બહાર જતી વખતે કે ખુલ્લા તડકામાં જતી વખતે છત્રી, ટોપી, ટુવાલ અથવા કોઈપણ વસ્તુથી તમારા માથાને ઢાંકવાનું રાખો. હીટ સ્ટ્રેસના લક્ષણો પર વિશેષ ધ્યાન આપો, જેમ કે ચક્કર, બેભાન, ઉબકા, ઉલટી, માથાનો દુખાવો, વધુ પડતી તરસ લાગવી, એકદમ પીળો પેશાબ, પેશાબ ઓછો થવો, શ્વાસ લેવાની ગતિ અને હૃદયના ધબકારા વધવા.